રાજકોટ વોર્ડ નંબર તેરની પેટા ચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચવાના છેલ્લા દિવસે કોંગ્રેસના ઉમેદવાર નરસિંહ પટોડિયાએ ફોર્મ પરત ખેંચી ભાજપમાં ભળી ગયા હતા, જેને લઈને કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં તેમણે કરેલા સ્ટિંગની માહિતી આપી હતી. કોંગ્રેસે કરેલા સ્ટિંગની સીડીમાં પટોડિયાએ કબૂલ્યું કે ભાજપના નેતાઓએ મહિલા સાથેના સંબંધોને લઈને દબાણ લાવીને નરસિંહ પટોડિયાનું ફોર્મ પાછું ખેંચાયું હતું. જો ફોર્મ ખેંચવામાં ન આવે તો મહિલા સાથેના સંબંધોની વિડીયો સીડી જાહેરમાં બહાર પાડવાની હોવાની ભાજપે ધમકી આપી હતી.
તમે તમારા સમાજને બદનામ કર્યો, તમે ખોડલધામને બદનામ કર્યું, તમે કોંગ્રેસ પાર્ટીને બદનામ કરી, તમે નરેશ પટેલને બદનામ કર્યા. આ બધી બદનામી તમે એમનેમ લ્યો નહીં. જો તમારી ઉપર કાંઈક કાવતરું ન હોય તો ત્યારે માણસ એક્સેપ્ટ કરે છે કે મારી સીડી એમની પાસે હતી, મારી સ્કૂલની. પ્રભાતભાઈ પૂછે છે કે આ બનાવ જેની સાથે છે, જે એક્સ વાય ઝેડ પાત્ર હોય એ તમારી સ્કૂલનું જ છે એટલે એ પાછા આ પાડે છે. તમારું પાંચ વર્ષ જૂનું પ્રકરણ છે એ આ પાડે છે. એટલી વસ્તુ આમાં છે.
તો કોંગ્રેસ દ્વારા નરસિંહ પાટોડિયાના કરાયેલા સ્ટિંગમાં નરસિંહ પાટોડિયાના ઘરે જઈને આ સ્ટિંગ કરાયું. તેમાં નરસિંહ પાટોડિયાએ રડતા રડતા પોતાના પર વીતેલી કહી હતી. જો કે આ વિડીયોમાં નરસિંહ પાટોડિયા કે તેની સાથે વાત કરનાર વ્યક્તિ દેખાતી નથી, પરંતુ તેમનો અવાજ આવી રહ્યો છે.
જે છે એ કહી દો, બરોબર? પછી હું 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 બીજી વખત નહીં આવું તમારી પાસે.
બીજું હવે તમે કીધું પછી હું કહું પછી હવે તમે મને ખાવ પછી
છે ને? હા, એમ સ્કૂલનું જ છે ને તમારે?
તમે કે સ્કૂલે, ભાઈ મારે સ્કૂલે જવું પડે, મારે નોકરી છે.
હે, હા, એવું હું સમજી ગયો. સ્કૂલનું જ છે ને આ વસ્તુ. આજનું પ્રકરણ નથી, જૂનું પ્રકરણ તમારું ઉખેર્યું છે, બરોબર? હું આ વસ્તુ સત્ય તમારા માટે હું જાણવા આવ્યો હોઉં એનું કારણ એ છે.
તો હવે તમે સોગંદ ખાધા અહીંથી તમે પૂરું કરી નાખજો મારું.
જો કે સીડી પ્રકરણને લઈને ફોર્મ પાછું ખેંચવાના કોંગ્રેસના સ્ટિંગ બાદના દાવા પછી નરસિંહ પાટોડિયાએ પણ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને પોતાના બીજા કારણો દર્શાવ્યા હતા.
આર્થિક એટલે હું મારી રીતે, કારણ કે આમાં હું પૈસાથી રીતે અને થોડુંક મારા પ્રશ્ન, ઘરના પ્રશ્ન, આર્થિક વહીવટ હતા, એટલે હું પહોંચી શકું એમ નહોતો. અગાઉ કીધું હતું ત્યારે મને આ લોકોએ કીધું હતું કે અમે બેઠા છે, તમારે ચિંતા નથી કરવાની, તમારા સિવાય આ વોર્ડમાં કોઈ બીજો લડી શકે એમ નથી. હા, કોઈ કોઈ વાંધો નહીં. એમાં શું છે, કારણ કે મને ખ્યાલ હતો કે એ લોકો મને પાછું ખેંચવા દે એમ નહોતા.
તો ઉલ્લેખનીય છે કે નરસિંહ પાટોડિયાને સ્કૂલની રસીલા નામની મહિલા સાથે છેલ્લા સાત વર્ષથી સંબંધો હોવાની વાતો સામે આવી રહી છે. આથી મહિલા સાથેના સંબંધોને જાહેરમાં લાવી નરસિંહ પાટોડિયાને ખુલ્લો કરવા ભાજપે દબાણ કર્યું. આથી નરસિંહ પાટોડિયા ફોર્મ પરત ખેંચી ભાજપમાં ભર્યા. જો પાટોડિયા ભાજપમાં ન ભળે તો તે મહિલાને તેની વિરુદ્ધ ઊભી કરી તેને બદનામ કરી નાખવાની વાત ભાજપે કરી હોવાના આક્ષેપ કોંગ્રેસે કર્યા છે. જો કે આ તમામ મામલે નરસિંહ પાટોડિયા કહે છે કે કોંગ્રેસે જાહેર કરેલી સ્ટિંગની સીડી સાબિત નહીં થાય તો બદનક્ષીનો દાવો કરશે. ઉલટાનું નરસિંહ પાટોડિયાએ કહ્યું કે મારા પર ભાજપનું કોઈ દબાણ નથી, પરંતુ કોંગ્રેસ ખોટું દબાણ કરી રહ્યું છે.